આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય ખેલ અને સાહસ પુરસ્કારો એનાયત કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે તિમોર લિસ્ટેના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પ્રવાસી ભારતીય દિવસ નિમિત્તે લોકોને શુભેચ્છા પાઠવી છે. માલદીવની કેટલીક સંસ્થાઓએ માલદીવ અને ભારત વચ્ચે સકારાત્મક સંબંધો માટે પહેલ કરી છે અને સસ્પેન્ડ કરાયેલ માલદીવના નાયબ મંત્રીઓની ટિપ્પણીઓને બેજવાબદાર ગણાવી છે. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારત આજે નવી મુંબઈમાં ડીવાય પાટીલ સ્પોર્ટ્સ એકેડમી ખાતે ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય ખેલ અને સાહસ પુરસ્કાર બે હજાર ત્રેવીસ એનાયત કર્યા. ક્રિકેટર મોહમ્મદ શમી, ચેસ ખેલાડી આર વૈશાલી, તીરંદાજ ઓજસ પ્રવીણ દેવતલે અને અદિતિ ગોપીચંદ સ્વામી, ગોલ્ફર દીક્ષા ડાગર અને કબડ્ડી ખેલાડી પવનકુમાર અને રીતુ નેગીને અર્જુન પુરસ્કાર એનાયત કરાયા. આ ઉપરાંત હોકી ખેલાડી કૃષ્ણ બહાદુર પાઠક અને પી સુશીલા ચાનુ, ખોખો ખેલાડી નસરીન, લોન બાઉલ્સ ખેલાડી પિંકી, શૂટર્સ ઐશ્વર્ય પ્રતાપસિંહ અને એશા સિંહ, સ્કોશ ખેલાડી હરિંદર પાલસિંહ સંધુ, ટેબલ ટેનિસ ખેલાડી અહિકા મુખર્જી, કુસ્તીબાજ સુનિલ કુમાર અને અંતિમ, વુશુ ખેલાડી N Roshibina Devi, blind cricketer Iluri Ajay Kumar Reddy, para archer Sheetal Devi અને પેરા કેનોઇંગ ખેલાડી પ્રાચી યાદવને પણ અર્જુન પુરસ્કાર એનાયત કરાયા. Wrestling coach Lalit Kumar, chess coach R B Ramesh, para athletics coach Mahavir Prasad Saini, hockey coach Shivendrasinh અને અન્યને દ્રોણાચાર્ય પુરસ્કાર આપવામાં આવ્યા. રમતગમતમાં આજીવન સિદ્ધિ માટે મંજુષા કંવરને બેડમિન્ટન માટે, વિનીત કુમાર શર્માને હોકી માટે અને કવિતા સેલ્વરાજને કબડ્ડી માટે ધ્યાનચંદ પુરસ્કારો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન Jain deemed to be university અને બેંગલુરુ અને ઓડિશા માઇનિંગ કોર્પોરેશન લિમિટેડને રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહક પુરસ્કાર આપવામાં આવ્યો. સાહસ પુરસ્કાર બે હજાર ત્રેવીસ પણ આપવામાં આવ્યા હતા. પુરસ્કાર સમારોહ દરમિયાન કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે તિમોર લિસ્ટેના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. ઉલ્લેખનીય છે કે તેઓએ બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય અને સાંસ્કૃતિક સંબંધોને આગળ વધારવા વિશે ચર્ચા કરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તિમોર લિસ્ટેના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા સાથે પણ બેઠક યોજી હતી અને દ્વિપક્ષીય સહયોગ માટે સંભવિત ક્ષેત્રો અંગે ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી મહાત્મા મંદિર ખાતે ટોચના વૈશ્વિક કોર્પોરેશનના સીઈઓ સાથે પણ બેઠક કરશે અને ત્યારબાદ ગાંધીનગરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આજે દેશના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. આજે સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સંયુક્ત આરબ અમીરાત યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન આજે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બહારથી રોડ શોનું નેતૃત્વ કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી આવૃત્તિનું ઉદઘાટન કરશે. આજે પ્રવાસી ભારતીય દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આ દિવસ નિમિત્તે લોકોને શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે આજનો દિવસ વિશ્વભરમાં વસતા ભારતીય મૂળના લોકોના યોગદાન અને સિદ્ધિઓની ઉજવણી કરવાનો દિવસ છે. તેમણે કહ્યું કે દેશના સમૃદ્ધ વારસાને જાળવી રાખવા અને વૈશ્વિક સંબંધોને મજબૂત કરવામાં વિદેશમાં વસતા ભારતીયોનું યોગદાન પ્રશંસનીય છે. શ્રી મોદીએ કહ્યું છે કે તેઓ સમગ્ર વિશ્વમાં ભારતીયતા અને વિવિધતામાં એકતાની ભાવનાને મૂર્તિમંત બનાવે છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે એક સંદેશમાં કહ્યું છે કે ભારતીય મૂળના લોકોની સિદ્ધિઓ પર દેશને ગર્વ છે અને વૈશ્વિક પ્રતિષ્ઠા વધારવામાં ભારતીય મૂળના લોકોનું યોગદાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે પણ પ્રવાસી ભારતીય દિવસની શુભકામનાઓ પાઠવતા કહ્યું છે કે ભારતીય મૂળના લોકોએ દેશના આર્થિક વિકાસ અને સમૃદ્ધિમાં મોટી ભૂમિકા ભજવી છે. તેઓ સમૃદ્ધ સંસ્કૃતિ અને એકતાનો સંદેશ ફેલાવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ભારત બ્રિટન સંરક્ષણ ભાગીદારીના તમામ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાના આશયથી બે દિવસની મુલાકાતે ગઈકાલે લંડન પહોંચ્યા હતા. શ્રી સિંહની સાથે સંરક્ષણ મંત્રાલયનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ છે, જેમાં D R D O, service headquarter, department of defence અને ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ પ્રોડક્શનના વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થાય છે. તેમની મુલાકાત દરમિયાન શ્રી સિંહ તેમના બ્રિટનના સમકક્ષ ગ્રાન્ટ શેપ્સ સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું છે કે તેઓ સંરક્ષણ, સુરક્ષા અને ઔદ્યોગિક સહયોગના મુદ્દાઓ પર ચર્ચા કરે તેવી સંભાવના છે.
માલદીવની કેટલીક સંસ્થાઓએ માલદીવ અને ભારત વચ્ચે સકારાત્મક સંબંધો માટે પહેલ કરી છે અને સસ્પેન્ડ કરાયેલ માલદીવના નાયબ મંત્રીઓની ટિપ્પણીઓને બેજવાબદાર ગણાવી છે. National Boating Association, Maldives Association of Tourism Industry, National Hotels and Guest House Association, Maldives Association of Travel Agents and Tour Operators અને માલદીવ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા સસ્પેન્ડ કરવામાં આવેલા માલદીવના અધિકારીઓની નિંદા કરતા નિવેદનો બહાર પાડવામાં આવ્યા છે. આ જૂથોએ નોંધ્યું હતું કે ભારત એક નજીકનો અને મૈત્રીપૂર્ણ પાડોશી દેશ રહ્યો છે. કટોકટીના સમયે અને કોવિડ રોગચાળા બાદના સમયગાળામાં માલદીવને ભારતે મદદ કરી છે. કેટલાક નેતાઓએ સરકાર સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવા સહિત અન્ય કાર્યવાહીની પણ માંગ કરી છે. એમડીપી સાંસદ મિકાએલ નસીમે વિદેશ મંત્રી મુસા ઝમીર અને સસ્પેન્ડ કરાયેલા મંત્રીઓને પૂછપરછ માટે બોલાવવા માંગ કરી છે. ભારતીય સ્ટેટ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર તેર ચૌદ અને બે હજાર એકવીસ બાવીસ વચ્ચેના સમયગાળા માટે આર્થિક સંશોધન અહેવાલ બહાર પાડ્યો છે, જે અનુસાર ભારતમાં વ્યક્તિગત આવકની અસમાનતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તાજેતરના વર્ષોમાં લોકોની આવકમાં વધારો અને મધ્યમ વર્ગની સ્થિતિ મજબૂત થવાના કારણે આ શક્ય બન્યું છે. આ અહેવાલ મુજબ છત્રીસ પોઈન્ટ ત્રણ ટકા કરદાતાઓ ઓછી આવકમાંથી ઉચ્ચ આવકવેરા શ્રેણીમાં ગયા છે. પરિણામે એકવીસ પોઈન્ટ ત્રણ ટકા વધારાની આવક થઈ છે. અહેવાલ દર્શાવે છે કે આ સમયગાળા દરમિયાન ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી ઓછી કમાણી કરનારા લોકોમાં આવકની અસમાનતા એકત્રીસ પોઈન્ટ આઠ ટકાથી ઘટીને પંદર પોઈન્ટ આઠ ટકા થઈ છે. ઇન્ડોનેશિયાના તલાઉદ દ્વીપમાં છ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રાષ્ટ્રીય ભૂકંપ કેન્દ્રના જણાવ્યા અનુસાર આ ભૂકંપ ભારતીય સમય અનુસાર મોડી રાત્રે બે વાગીને અઢાર મિનિટે આવ્યો હતો. ભૂકંપના કારણે જાનમાલના નુકસાનના હજુ કોઈ અહેવાલ નથી. ભૂકંપનું ઉદ્ભવ બિંદુ એંસી કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું હતું. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારત આજે નવી મુંબઈમાં D Y Patil stadium D Y Patil sports academy ખાતે ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. મેચ ભારતીય સમય અનુસાર સાંજે સાત વાગે શરૂ થશે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આ સિરીઝની નિર્ણાયક મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ઐતિહાસિક ટી ટ્વેન્ટી શ્રેણી જીતવા માટેનું લક્ષ્ય ધરાવે છે. ઉલ્લેખનીય છે કે પ્રથમ બે મેચ બાદ ત્રણ મેચની શ્રેણી એક એકથી બરાબર થઈ ગઈ છે. ભારતીય ખેલાડીઓએ તેમની પાંચ શ્રેણીના દ્વિપક્ષીય ટી ટ્વેન્ટી ઇતિહાસમાં ઓસ્ટ્રેલિયા સામે માત્ર એક જ શ્રેણી જીતી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીના જાણીતા હિન્દી સાહિત્યકાર પંડિત હરિરામ દ્વિવેદીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું છે કે પંડિત હરિરામ દ્વિવેદીને તેમના કાવ્યસંગ્રહો અને અંગનૈયા અને જીવનદાયિની ગંગા જેવી વિવિધ રચનાઓને કારણે હંમેશા યાદ કરવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય ખેલ અને સાહસ પુરસ્કારો એનાયત કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે તિમોર લિસ્ટેના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે અને વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે પ્રવાસી ભારતીય દિવસ નિમિત્તે લોકોને શુભેચ્છા પાઠવી છે. માલદીવની કેટલીક સંસ્થાઓએ માલદીવ અને ભારત વચ્ચે સકારાત્મક સંબંધો માટે પહેલ કરી છે અને સસ્પેન્ડ કરાયેલ માલદીવના નાયબ મંત્રીઓની ટિપ્પણીઓને બેજવાબદાર ગણાવી છે. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારત આજે નવી મુંબઈમાં ડીવાય પાટીલ સ્પોર્ટ્સ એકેડમી ખાતે ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.